નમસ્કાર સાથીઓ, હું ડૉક્ટર Mitali samova. સાથીઓ, ગુજરાત સરકારે તાજેતરમાં ફેક્ટરીઝ બિલ બે હજાર પચીસ પાસ કર્યું છે અને ગુજરાતના મજૂરો માટે કાળો કાયદો બનાવ્યો છે એમ કહીએ તો ચાલે. સાથીઓ, આ બિલ અંતર્ગત ગુજરાત સરકારે મજૂરોને અત્યાર સુધી જે છૂટછાટ અને અધિકારો મળતા હતા એની પર તરાપ મારી છે. એમાં એમણે ત્રણ મુખ્ય વાંધાજનક કહી શકાય એવા નિયમો બનાવ્યા છે, જેમાં સૌથી પહેલો નિયમ છે કે મજૂરોને નવ કલાકની જગ્યાએ બાર કલાક કામ કરાવી શકાશે. બીજો નિયમ બનાવ્યો છે કે મહિલાઓને, ફિમેલ્સને રાત્રે સાંજે સાત વાગ્યાથી સવારના છ વાગ્યા સુધી નાઇટ શિફ્ટમાં પણ કામ કરાવી શકાશે. અને ત્રીજો જે વાંધાજનક છે એ છે કે જે સળંગ ડ્યુટીની વચ્ચે એમને છ કલાકનો આરામનો પીરિયડ આપવામાં આવતો હતો, બે duty in case back to back કરવાની થાય તો, એની જગ્યાએ હવે એમને સળંગ જ કાર્ય કરાવવામાં આવશે, એમને વચ્ચે આરામ માટે છ કલાક આપવામાં નહીં આવે. હવે આ જે આખા કાયદાઓ છે એમાં જે લોકો જીઆઈડીસી સાથે અને મજૂરોના અધિકારો સાથે જોડાયેલા છે, કામ કરી રહ્યા છે, એ લોકોને તો ખબર જ હશે કે આ બધું ઓલરેડી ગેરકાનૂની રીતે જીઆઈડીસીઓમાં, ફેક્ટરીઓમાં, કંપનીઓમાં ચાલે જ છે. મહિલાઓ નાઇટ શિફ્ટ પણ કરે છે, એ પણ સેમ ટુ સેમ પગારમાં પુરુષો પણ કરે છે, બરાબર છે? ઓવર ટાઈમ કરે છે, નાઇટ શિફ્ટ કરે છે, બધું અને સેમ ટુ સેમ પગારમાં ચાલી જ રહ્યું છે. તો ગુજરાત સરકારને એવી શું જરૂર પડી કે આની ઉપર એમણે કાયદો બનાવવો પડ્યો? બરાબર છે? અત્યાર સુધી તો એવું હતું કે કંપની માલિકોને થોડો ભય રહેતો હતો કે ભાઈ આ જે પણ મજૂરો કામ કરે છે તો ચલો એ ગેરકાનૂની છે, કોઈક દિવસ અમારી ઉપર એક્શન લેવાશે. પણ હવે જ્યારે સરકારે જ આ કાયદો પોતે બનાવી દીધો છે તો કંપનીઓને અને ફેક્ટરીઓને તો કોઈ ડર જ નથી રહેવાનો હવે. હમ ઉપરાંત જોવાનું એ છે કે જે કાર્યક્ષમતાની વાત છે, કોઈ માણસ બાર કલાક કામ કરે, એની ઉપર પાછું છ કલાક આરામ લીધા વગર બીજી ડ્યુટી પણ કરે તો એ વસ્તુનો એના માનસિક અને શારીરિક આરોગ્ય ઉપર શું અસર પડી શકે? એ માણસનું આયુષ્ય દસથી વીસ વર્ષ ઘટી જતું હોય છે, જાત જાતની બીમારીઓ થતી હોય છે, મેન્ટલી અનસ્ટેબલ થઈ જતું હોય છે. શું આ વસ્તુ સરકારને ખબર નહીં હોય? અને એમાં પણ મહિલાઓની વાત કરીએ આપણે તો મહિલાઓ ભાઈ ઓલરેડી ભારત દેશમાં ઓવરબર્ડન્ડ છે. એણે એણે ઘર સંભાળવાનું છે, એણે બાળકો સંભાળવાના છે, એણે સમાજના રીત રિવાજો આવવા જવાનું સંભાળવાનું છે, બરાબર છે? ઉપરથી એ નોકરી કરે છે, બરાબર છે? તો એમાં એને સપોર્ટ આપવાની જગ્યાએ બી ઓછા કલાકોમાં વધારે પગાર આપીને તમે એમને એડ એ રીતે એમ્પાવર કરી શકો, એની જગ્યાએ તમે એમના કામના કલાકો વધારી દીધા છે. એટલે આ તો એવું છે કે ભાઈ સમાજ અને પરિવાર તો મહિલાઓનું શોષણ કરી જ રહ્યો છે, તો થોડું શોષણ સરકાર પણ વધારે કરી લે. અને જ્યાં સુધી શોષણની વાત છે તો સરકાર એવું કહે છે કે ભાઈ ફેક્ટરીઓવાળાને, કંપનીઓવાળાને અમે બધા નિયમો પ્રમાણે જ એ લોકોને સહી કરાવીશું અને સંમતિ લઈશું મજૂરોની અને પછી એ લોકો પાસે કામ કરાવડાવીશું. તો સરકાર ખુદ જ્યારે આશા બહેનોનું, આંગણવાડી વર્કર બહેનોનું, તેડાગર બહેનોનું, ફિક્સ અને કોન્ટ્રાક્ચ્યુઅલ કર્મચારીઓનું પોતે જ જ્યારે શ્રમ અને રોજગારના કાયદાઓ, નિયમો ઘોળીને પી જઈને એમનું શોષણ કરે છે, બધાને ખબર છે, તો એવામાં આ સરકાર પાસે તમે કેવી રીતે અપેક્ષા રાખી શકો કે એ ફેક્ટરીઓમાં જઈને માલિકોને કહેશે કે ભાઈ, તમે તમારા મજૂરોનું શોષણ ના કરશો કે તમે તમારી મહિલાઓનું શોષણ ના કરશો? હમ કોઈ ત્રેવડ છે આ સરકારની? નથી. ઉપરાંત જ્યાં મહિલાઓની વાત આવે છે ત્યાં સૌથી મોટો મુદ્દો એમની સુરક્ષાનો આવે છે. મોટાભાગની ફેક્ટરીઓમાં, કંપનીઓમાં મહિલાઓ માટે બાથરૂમ જવા માટે બાથરૂમો નથી સરખા. નાનું બાળક હોય તો એને લઈને દૂધ ક્યાં પીવડાવવું, ધવડાવવું ક્યાં, એમના કપડાં ઇનકેસ ગંદા થાય છે તો ચેન્જ ક્યાં કરવા, એવી કોઈ સુવિધા નથી. મોટાભાગની ફેક્ટરીઓમાં સીસીટીવી કેમેરા પણ નથી. તો આવામાં મહિલાઓને તમે કઈ સુરક્ષા સાથે નાઇટ ડ્યુટી કરવા માટેની ઓફિશિયલ પરમિશન આપો છો? અને ઇન કેસ કોઈ મહિલા સાથે કશું ખોટું થઈ જાય છે, ધોળા દિવસે આટલું બધું થાય છે, તમે જુઓ હમણાં તાજેતરમાં ઘરમાંથી એમને દીકરીઓને કિડનેપ કરી ગયા ગુંડાઓ, બરાબર છે, બળાત્કાર કરી જાય છે, હત્યા કરી જાય છે, ધોળા દિવસે ગળા કાપી નાખે છે ભાઈ ગુજરાતમાં દીકરીઓના. આવામાં તમે અડધી રાત્રે ફેક્ટરી જેવી જ્યાં પુરુષોનું પ્રભુત્વ હોય, બરાબર છે, અને અડધી રાત્રે કોઈ પણ માણસના માનસનું કંઈ નક્કી ના હોય, એવામાં તમે સ્ત્રીઓને કોના ભરોસા ઉપર મૂકો છો? એમની ઘરે આવવાની તમે કહો છો કે વ્યવસ્થા કરવામાં આવશે, કેવી વ્યવસ્થા કરવામાં આવશે? ઓલરેડી ઘણી બધી ફેક્ટરીઓ એમની વ્યવસ્થા કરે છે, એની કેટલી ફરિયાદો નોંધાઈ છે એ ડ્રાઈવરો ઉપર, એમના સહકર્મીઓ ઉપર, એમના બોસ, ચોકીદારો ઉપર, તમને કોઈ આઈડિયા છે ખરો? સરકાર ખુદ કેટલી વખત જીઆઈડીસીમાં ફેક્ટરીઓમાં જઈને મહિલાઓને પૂછે છે કે ઇવન મજૂરો, પુરુષ મજૂરોને પણ પૂછે છે કે ભાઈ, એમની સિક્યોરિટીનું કેમનું છે, એમને કેટલી સગવડો મળે છે? કશું નહીં. કેટલી કંપનીઓને નોટિસ આપી સરકારે? હમ આટલી બધી હજારો ફરિયાદો થાય છે કંપનીઓમાંથી હેરાનગતિની, સેક્સ્યુઅલ હરાસમેન્ટની, બળાત્કારોની, કેટલી કેટલી ફરિયાદો ઉપર સરકારે સિરિયસલી પગલાં ભર્યા છે? સરકાર ખુદ પોતાના ડિપાર્ટમેન્ટોમાં પોતાના જ અધિકારીઓ પોતાની જ હાથ નીચે કામ કરતી મહિલાઓ સાથે સેક્સ્યુઅલ હેરેસમેન્ટ કરતા હોય એવી હજારો ફરિયાદો દર વર્ષે મળે છે. કેટલી ઉપર સરકારે સિરિયસલી કામ કર્યું અને કેટલા અધિકારીઓને કે કર્મચારીઓને સજા આપી? કોઈને નહીં, ઝીરો. તો આવામાં અસંગઠિત ક્ષેત્રે કામ કરતા કે ફેક્ટરી કે જીઆઈડીસી જેવી હાઈલી વોલેટાઇલ કહી શકો અને હાઈલી રિસ્કી કહી શકો એવી જગ્યાએ મહિલાઓને કામ કરવા માટે આવા લલ્લુ પંજુ જેવા નિયમો બનાવીને સરકાર કોને ઉલ્લુ બનાવી રહી છે? અને ઇનકેસ તમે એમને કામના સ્થળે ચલો સિક્યોરિટી આપી દીધી, બધી જગ્યાએ સીસીટીવી લગાવી દીધા, બધું પગાર પણ ચલો તમે એમને ઓવરટાઈમનો વધારે આપો છો બધું જ, તો આમાં તો સ્ત્રીઓ ઉપર ઓલરેડી જે બર્ડન હતું એની જગ્યાએ ડબલ થઈ ગયું છે. હમ અને એ કામ કર્યા પછી પણ એમણે ઘરે જ્યારે રિટર્ન આવવાનું છે ત્યારે તો એમની સાથે રસ્તામાં કંઈ પણ થઈ શકે છે. શું ડ્રાઈવરો બધા સારા હોય છે? એમના સહકર્મીઓ બધા ઉપર ભરોસો મૂકી શકાય એમ હોય છે? રસ્તામાં બીજું કોઈ ત્રાહિત વ્યક્તિ એ સ્ત્રીઓ સાથે ખોટું કામ નહીં કરે, કોઈ ગુનો નહીં કરે, એની કોઈ ગેરંટી ખરી? એટલે આ જે બિલ છે એ સરકારે બિલકુલ જે માણસો આમાં કામ કરે છે એમની સાથે કોઈ પ્રકારની વાટાઘાટો કર્યા વગર, કોઈ પ્રકારની એમને તાલીમ કે અવેરનેસ કે જાગૃતિ કે એમના જે પ્રશ્નો છે એને સોલ્વ કરવાની જગ્યાએ એમની ઉપર વધારાનું બોજો નાખી દીધો છે અને જેના લીધે ફેક્ટરી માલિકોને છૂટ મળી જવાની છે. અને એ લોકો એમનો સખત હજી સુધી પણ કરતા જ હતા, પણ હવે એમની પાસે ઓફિશિયલ પરવાનો છે. એટલે મારી ડૉક્ટર Mitali samova મહિલા અધિકાર મંચના મુખ્ય કન્વીનર તરીકે સરકારને એ વિનંતી કહો કે ચેતવણી કહો, આ વસ્તુ ઠીક નથી. આ બાબતમાં સરકારે ત્વરિત પગલાં લેવાના હોય, બરાબર ચેક કરીને જે લોકો આનો ભાગ છે, જે લોકો કામ કરે છે એમને પૂછીને એમની પરિસ્થિતિ મુજબ સરકારે નિર્ણય કરવાના હોય, નહીં કે થોડા ઘણા માલેતુજાર કંપની કે ફેક્ટરી માલિકોના સગવડ પ્રમાણેના. આઠ કલાકનો આઈડિયલ ટાઈમ છે તો આઠ કલાકનો આઈડિયલ ટાઈમ જ રહેવો જોઈએ. એ સિવાય પણ માણસે જીવનમાં કરવા જેવા ઘણા કામ હોય છે. આખી જિંદગી મજૂરી નથી કરવાની હોતી. અને આપણે જાણીએ છીએ કે ભારત દેશમાં નિયમો અને કાનૂનો કેટલા પડાય છે, સામાન્ય માણસ પાસે કેટલો પાવર છે, આપણને ખબર જ છે. કોઈનું કશું આવતું નથી. બસ સરકારે અગાઉની જેમ સામંતવાદી નીતિ અપનાવીને વેઠ પ્રથા અને બંધુઆ મજદૂરીને આ કાયદા દ્વારા લીગલ કરી દીધું છે એવું આપણે સમજવાનું છે. અને એ બિલકુલ ગેરબંધારણીય છે, બિલકુલ અયોગ્ય છે અને મજૂરોનું, સ્પેસિફિકલી મહિલાઓનું શોષણ કરતો કાળો કાયદો છે. જય ભારત.